Rajkot સહિત સમગ્ર દેશમાં ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે અખિલ વિશ્વ ગૌ સંવર્ધન ટ્રસ્ટ દ્વારા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત હિન્દુ જાગૃતિ યાત્રા અમદાવાદથી સોળ ઓક્ટોબરના રોજ રાજકોટ પહોંચતા તેનું સ્વાગત કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા અખિલ વિશ્વ ગૌ સંવર્ધન ટ્રસ્ટના સભ્યોએ પૂરી પાડી હતી.
મારું નામ હરેશભાઈ ચૌહાણ, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જવાબદારી છે અને આદિગુરુ શંકરાચાર્ય હાલ ગુજરાતની અંદર તારીખ સોળ તારીખે અમદાવાદ સોલા ભાગવત શક્તિપીઠ ખાતે આવી રહ્યા છે. ત્યારે ગૌધ્વજ યાત્રાની અંદર ત્યાં એક ધર્મસભાનું આયોજન છે. આ ધર્મસભા ભારત દેશની અંદર ગૌ માતા રાષ્ટ્રીય માતા જાહેર થાય અને ભારત વર્ષમાં ગૌ હત્યા મુક્ત આપણું ભારત બને, જેના અભિયાનના ભાગરૂપે આ શંકરાચાર્ય ચારો પીઠના શંકરાચાર્ય દ્વારા આ મુહિમ એક જબરજસ્ત મિસાલ આંદોલન ઉપાડ્યું છે. ત્યારે આપણા સૌની ફરજના ભાગરૂપે અમે બધા ગૌરક્ષકો દ્વારા આજરોજ રાજકોટ મુકામે આવ્યા છીએ અને દરેક સમાજના આગેવાનો, દરેક સનાતની સંસ્થાઓ, જે લોકો ગાયને માનનારો કોઈ પણ ધર્મ સમાજનો વર્ગ છે તે બહોળી સંખ્યામાં આ આંદોલનમાં સોલા ભાગવત સોળ તારીખે આવે અને બહોળી સંખ્યામાં આવવાથી આપણે બધાએ આજે ગૌ માતા માટે એક સંકલ્પ કરીએ કે આપણું ભારત ગૌહત્યા મુક્ત બને અને સંસદની અંદર આપણી ભારત સરકાર જે શંકરાચાર્યએ સુપ્રીમ કોર્ટના ખ્યાતનામ વકીલો દ્વારા એક બિલ તૈયાર કરવામાં આવ્યું છે, જે બિલ બિલની અંદર જે વિગતો છે એ આજે અમે સાંજે આપણા અહીંના સાંસદ એવા રૂપાલાજીને અમે આવેદનપત્રના ભાગરૂપે આપવાના છીએ અને શંકરાચાર્યજી દ્વારા ભારતના તમામ સાંસદોની અંદર જેટલા સાંસદો છે એટલા ગૌ સાંસદોની અમારી નિમણૂક કરવામાં આવી છે. એ ગૌ સાંસદો જે આપણી ગૌ માતાની વાત છે એ સંસદશ્રી દ્વારા આ બિલને સંસદમાં રજૂ કરવામાં આવે અને ગૌ હત્યા મુક્ત ભારત બને, ગૌ માતા રાષ્ટ્રીય માતા બને, જે અભિયાનના ભાગરૂપે આપ સૌને સૌરાષ્ટ્રવાસીઓને મારી નમ્ર અપીલ છે. હું આ મીડિયાના અબતકના માધ્યમથી આપ સૌને કહેવા માગું છું, બહોળી સંખ્યામાં સોળ તારીખે સોલા ભાગવત પધારો અને આ પુણ્યશાળી કામમાં આપ સૌ સહભાગી બનો તેવી અપેક્ષા. જય ગૌ માતા, જય હિન્દ.